કેમ છો તમે બધા? હોપ કે તમે બધા મજામાં જ હશો. એકચ્યુઅલીમાં હું પણ મજામાં જ છું અને તમારા બધાનું સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ આપણે તમને દરરોજની જેમ ખબર જ છે કે આપણે દરરોજ જુનાગઢ જઈએ જ છીએ, તો આજે પણ જવાનું જ છે. પણ આજે આપણી સાથે કાલે સત્તુભાઈએ મોટી ગેમ રમી ગયા એની જેમ લગભગ મને પણ લાગતું નથી કે આજે સત્તુભાઈ આવે. તો બન્યા રહ્યો બ્લોગમાં, જોઈએ બસ સ્ટેન્ડે જઈને કે સત્તુભાઈ આજે આવે કે નહીં, કે શું છે કે નહીં. તો બન્યા રહ્યો આજે બ્લોગમાં. કદાચ હું એકલો જ જોવા મળીશ. કાલે સત્તુભાઈ એમ કહેવાય ને કે પ્રેમ કરી ગયા કે મારે હવે નથી આવવું કોલેજે. તો તો બન્યા રહ્યો બ્લોગમાં, આજે જોઈએ કે આવે કે નહીં. તો ટુ બી કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. હજી સત્તુભાઈ આજે પણ નથી આવ્યા, મેં તમને આગળ કીધું હતું એમ. તો જોઈએ આવે કે નહીં.
હા, આવી ગયો.
હા, જો આવ્યો, વાયથી પ્રગટ થયો. ક્યાં હતો કાલ?
કાલ ભાઈ તમે કોલેજે નહોતા આવ્યા, હું તો ગયો તો જ.
એવું હતું, એવું હતું.
પણ બસમાં હું થોડો ઘણો પ્રોબ્લેમ હતો ને એટલે હું વેલો પૂગી ગયો હતો.
ઈ ભાઈ વહેલા પૂગી ગયા હતા. મેં તમને કીધું હતું એમ સત્તુભાઈ વયા ગયા લાગે છે, પણ આવ્યા હતા ભાઈ, કોલેજે હતા. જો હું નહોતો ગયો એ ખબર જ છે ઘેરે.
રેડી.
સત્તુ, આપણે ઓલી બધી એક્સપ્રેસ ને લોકલ ગાડીઓ ક્યાં?
મોદી સાહેબ પાસે ગઈ છે આટો મારવા એની પાસે.
મોદી સાહેબ આટો મારવા ગઈ. આવ્યા હે ને અમારે ગુજરાતના પ્રવાસી આવ્યા.
આટો મારવા.
કઈક કરો ને યાર બસનું થોડુંક.
કાલે બસ સ્ટેન્ડ એક બસમાં ઘેટા બકરાની જેમ ભર્યા હતા.
એ હું તમને આજ બતાવી દઉં, શેર શક્ય છે ને તો બતાવી હું તમને આજે.
એકેન એમ ફોર. હા, તો હાલો લઈને આવો. માઇક બંધ કર.
બારી ખુલી જ છે આમાં સામું જો. ઓલા બે કાં બંધ થાય છે?
कोई भी साया नहीं राहों में, कोई भी।
જિંદગી એક સફર હૈ સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના. જિંદગી એક સફર હૈ સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના. તો ફાઇનલી આપણે મોતીબાગ પહોંચી ગયા છીએ. બસમાં કેના ગીત સાંભળતા આવ્યા આપણે?
જિજ્ઞેશ કવિરાજના, ગુલશન કુમારના.
ગીત સાંભળતા સાંભળતા મસ્ત મજામાં અમે કોલેજે પૂગવા આવ્યા છીએ, એટલે કે કોલેજ રોડ ઉપર ચડી ગયા છીએ. આગળ મારી કોલેજ પણ આવી જશે. તો આપણે મોબાઈલને શું કરવો પડે?
સ્વિચ ઓફ.
સ્વિચ ઓફ કરવો પડે છે, એટલે કોલેજ નથી બતાવી શકતો હું તમને.
તો આવું કંઈક છે તો મળીએ હવે કોલેજમાંથી છૂટીને, અથવા તો રસ્તામાં કાંઈ એવું બધું નહીં હોય તો સીધા બ્લોગના એન્ડિંગ ટાઈમે ટાઈમે મળશું. તો આ લગન શું કરવાનું છે આ બધાને કહી દો જરાક.
એ હવે સમજી જાય, એમ કહેવાનું ન હોય.
હાલો તો કરી નાખજો સતુભાઈને બધાય. આજે કેટલા દિવસો પછી આવ્યા, તમે કંઈ કહેવા માંગો મારા વ્યુઅર્સને? હાય હેલો
કાંઈ નહીં, લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. Ready
ready.
Ten hours later.
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને હવે આપણે કરશું એડિટિંગ વિડીયોનું. અને બીજી વાત તો કોલેજથી સીધો છૂટ્યો એટલે સીધી બસ પકડીને સીધો કેશોદ આવ્યો છું. કાંઈ રસ્તામાં હતું નહીં બતાવવા જેવું, એટલે મેં બ્લોગની એક નાનકડી એવી ક્લિપ પણ નથી લીધી, કારણ કે ખોટા તમને બોરિંગ કરવા એ મને યોગ્ય નથી લાગતું. અને બીજી વાત તો કે આપણે હવે ટાઈમિંગમાં પણ ફરી પાછો ચેન્જીસ કર્યો છે, એટલે કે વિડીયો એક દિવસ લેટ ચાલુ આવશે. એટલે તમે આ બ્લોગ જોવ છો એ દિવસનો બ્લોગ એક દિવસ પાછળ આવશે અને ટાઈમિંગ રહેશે ત્રણથી સાડા ત્રણની વચ્ચે. તો આ નવું શેડ્યુલ છે આપણું. અને બીજી વાત તો જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો લાઈક કરવાની છે, શેર કરવાનું છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકન દબાવી દો, જેથી તમને મારા વિડીયોની નોટિફિકેશન ઘાયે ઘા મળી જાય અને બ્લોગ પણ તમે ઘાયે ઘા જોઈ લો, કારણ કે આપણા બ્લોગ કોમેડી જ આવે છે. તો મળીએ કોઈ નવા બ્લોગ સાથે, તા લગન good bye and good night.
ખતમ, bye bye, tata, good bye, ગયા.